જય સ્વામિનારાયણ. વહાલા સત્સંગીજનો, આજ મારે આપણે સ્વામિનારાયણ સંપ્રદાયના શિક્ષણ સંસ્થાનો વિશે થોડી વાત કરવી છે. આપણે કોઈનો અભાવ અવગુણ લેવાનો નથી. આપણો સંપ્રદાય શિરમોળ છે, સર્વોપરી છે. પણ દુઃખની બાબત એ છે કે આપણા સંપ્રદાયની અંદર શિક્ષણ સંસ્થામાં જે ફી લેવામાં આવે છે એ ફી હાવ સસ્તી રાખે સંસ્થાનોમાં તો મારા ગુજરાતના બધા જ સમાજના યુવાનો ભણી શકે અને આગળ આવી શકે અને મારો ભારત દેશ ઓર સમૃદ્ધ બને. કારણ કે શિક્ષણ આપણે જેટલું રાહત દરવાળો કરશું ને તો બધા જ ને એનો લાભ મળશે અને લાભ મળશે એટલે આપણો દેશ મજબૂત થાય. ભગવાન સ્વામિનારાયણ કહેતા ગયા આપણને કે વિદ્યા દાન કરવું. ન્યાય એવી નથી કલમ ટાંકી કે વિદ્યાદાનમાં પૈસાની ફી લેવી. હા, લેવી જરૂરી છે, શિક્ષણ સંસ્થાઓ ચલાવવા માટે ખર્ચો લાગે, પણ આટલી બધી મોંઘી ફી ન હોવી જોઈએ. એટલે બધા જ મારા ગુજરાતના સત્સંગીજનોને વિનંતી કરું અને સંતોના શરણોમાં દંડવત કરું કે હે સંતો, આ હરિભક્તો, આ સત્સંગ સમાજ દાનના રૂપમાં રોજ રૂપિયા આપે છે સંસ્થાઓની અંદર, મંદિરોની અંદર, તો શું આપણે ફી ગુજરાતની અંદર પ્રાઇવેટ સ્કૂલોની એવરેજમાં આપણે હાવ સસ્તી ફી ન રાખી શકીએ? ભગવાન સ્વામિનારાયણને ખરેખર આપણે રાજી જ કરવા હોય, આપણે સર્વોપરી માનતા હોઈએ તો આ ઐતિહાસિક કદમ ન ઉઠાવી શકીએ? આ મારો પ્રાઇવેટ વિચાર છે ભાઈ, બીજા કોઈને ટાંકીને વાત નથી કરતો, મારા હૃદયની વેદના વાત કરું છું. કારણ કે ઘણા હોનહાર યુવાનો પોતાના ઘરે પૈસા ન હોય અને એ લોકો બીજા પાસે માગી ન શકતા હોય, ઘણી બધી મજબૂરીઓ હોય અને પોતાના દીકરાને નાના એવા બિઝનેસમાં જોડી દે.
એ છોકરો જો ભણે તો તૈયાર થાય તો હું તો એમ કહું કે આ દેશની અંદર મહાન બનીને દેશની સેવા કરી શકે એવો મહાન નેતા પણ બની શકવાનો હોય ભવિષ્યની અંદર. હે ડૉક્ટર અબ્દુલ કલામજી, આખી દુનિયા જેમને વંદન કરે, જેમને વંદન કરે, એ ભણી ગણી અને મિસાઇલ સુધી એમને પ્રગતિ કરી બનાવવાની અને અંતમાં આપણા દેશના સર્વોચ્ચ પદ ઉપર, રાષ્ટ્રપતિ પદ ઉપર બિરાજ્યા. તો આવી વ્યક્તિ પણ આપણે નિર્માણ કરી શકીએ એ શિક્ષણ સંસ્થાનોમાંથી જ થાય. ડૉક્ટર અબ્દુલ કલામજીને કરોડ કરોડ વંદન. આ મારો પ્રાઇવેટ વિચાર છે મિત્રો. આખા સત્સંગ સમાજને, આખા ગુજરાતની અંદર, ભારતભરની અંદર તમે વિડીયો શેર કરજો કે વહાલા સંતો, સત્સંગ સમાજ તમને ઉત્સવ સમૈયા તમે જે આજ્ઞા કરો એ આજ્ઞાને આધારે દાન દેતા રહે છે, દેતા રહે છે, દેતા રહે છે. ભગવાન સ્વામિનારાયણ ક્યારે ના નથી પાડી વિદ્યા દાન નહીં કરવાની, પણ એવું કરો કે અઢારે વર્ણની અંદર સ્વામિનારાયણ ભગવાન સર્વોપરી છે. વાહ વાહ થાય, વાહ વાહ થાય વાલા ભક્તો. આપણે સર્વોપરી સર્વોપરીની વાતો 24 કલાક કરીએ છીએ, પણ આ જો એક ઐતિહાસિક કદમ અને ઐતિહાસિક પગલું જો આપણે ઉઠાવી લઈએ ને તો આપણા ભારત વર્ષની અંદર સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર લોકોને બહુ પ્રેમ અને આદર લાગણી વિશેષ છે અને વિશેષ વધે. એટલા માટે હું મારું આહવાન કરું છું કે આપણા શિક્ષણ સંસ્થાનોની અંદર, આ અમુક સંસ્થાનો આપણા સંપ્રદાયની અંદર ફ્રીમાં ચાલે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી, પણ બહુધા સંસ્થાઓ મોંઘી મોંઘી ફી વસૂલે છે અને એ સંસ્થાઓની અંદર છોકરાઓની સંખ્યા વધી જાય ભણવાની. સમાજના અઢારે વર્ણના દીકરાઓ મારા ગુજરાતના, મારા ભારતના, તો આપણો આ ભારત દેશ બહુ વિકાસ થાય એમ છે. કારણ કે આજે દેશને શિક્ષણની જરૂર છે વિશેષ, અને એ પણ રાહત દરવાળો હો ભાઈ. એટલે આ વિડીયો બધાને ગમે તો ભાઈ શેર કરજો, લાઈક કરજો. આમાં કોઈની લાગણી કે કોઈનો દ્રોહ કે કોઈનો અવગુણ એ વાત આપણા જીવનમાં છે જ નહીં, કારણ કે સત્ય વસ્તુ કેવી છે એટલે હિંમત તો હશે, રાખવી જ પડશે.
સંતોના ચરણોમાં વંદન, હરિભક્તોના ચરણોમાં વંદન, લાખ લાખ લાગણીઓ સભર. વાલા ભક્તો, આપણે કરોડો રૂપિયા દાનમાં આપીએ છીએ તો કરોડો રૂપિયા મારા ગુજરાતના અઢારે વર્ણને એનો ફાયદો મળવો જોઈએ. આપણી દ્રષ્ટિ ત્યાં હોવી જોઈએ, ત્યારે આપણે સર્વોપરી કહેવાશું, ત્યારે આપણે સર્વોપરી કહેવાશું. માત્ર ને માત્ર વાતો કરશું સર્વોપરીની તો એમ સર્વોપરી આપણે નહીં બની જઈએ. ભગવાન સ્વામિનારાયણ ભગવાન સર્વોપરી છે, પણ આપણી જે પરંપરા જે છે આપણી અર્થવ્યવસ્થાની, એમાં પણ આપણે સર્વોપરી હશું ને ત્યારે આપણે સર્વોપરી બની શકશું. અસ્તુ, જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, કોઈની લાગણી દુભાવવાની વાત હું ક્યારેય નહીં કરું. સત્ય વસ્તુ છે. ગુજરાતની અંદર, ભારતની અંદર કોઈ પણ આ વિડીયો સાંભળે, કોઈ પણ વડીલ, માતાઓ, બહેનો, આ વિડીયાને સપોર્ટ એમને કરવો પડશે, કરવો પડશે ને કરવો પડશે. કારણ કે આજે શિક્ષણ મોંઘું થતું જાય છે, મોંઘું થતું જાય છે. આપણે ગવર્મેન્ટનો વાંક કાઢવાની જરાય જરૂર નથી, સરકારનો વાંક કાઢવાની જરાય જરૂર નથી. સરકાર તો શિક્ષણ સંસ્થાઓની અંદર કરોડો રૂપિયા ફાળવે છે, આપણા દીધેલા રૂપિયા આપણને ફાળવે છે. તો મંદિરોમાં પણ આપણા જ રૂપિયા જાય છે અઢારે વર્ણમાંથી. વાલા ભક્તો, એ કોઈ બહારના વ્યક્તિઓ નથી આપતા, આપણા ભારતના જ વ્યક્તિઓ ભારતના મંદિરોમાં રૂપિયા ધરવ આપે છે, કરોડો રૂપિયા. તો એ રૂપિયા આપણા શિક્ષણ સંસ્થાઓની અંદર કન્વર્ટ થાય અને રાહત દરવાળું શિક્ષણ મળે તો લોકોના છોકરાઓ ભણી શકે, વધારે ભણી શકે અને બહાર વિદેશમાં જવું હોય તો પણ એમને સરળતા રહે. કારણ કે શિક્ષણ જેટલું સસ્તું થશે દેશની અંદર એટલી જ દેશની વધારે પ્રગતિ થાય. તો વધારે પ્રગતિ કરવામાં મારે ને તમારે બધાએ ફાળો આપવો પડશે. કોઈ એક વ્યક્તિથી નહીં થાય. આ બધી શિક્ષણ સંસ્થાઓની અંદર રાહત દરવાળું શિક્ષણ થાય તો મારા દેશનો વધુ વિકાસ થાય એમ મારું પ્રાઇવેટ માનવું છે. આ કોઈના ઉપર વિચાર મારે થોપી દેવાની વાત નથી. કારણ કે ઘણા ભાઈઓના ફોન આવે છે મને કે કંઈક શિક્ષણ સંસ્થાઓ વિશે બે શબ્દોની વાત કરો, એ ઉપર પ્રકાશ પાડો. અને હું તો તમને ત્યાં સુધી કહું છું મિત્રો કે આ વિડીયો આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સુધી પહોંચાડજો, તો એ પણ થોડી ઘણી આની અંદર બધાને વિશેષ આજ્ઞા તો કરે જ છે. મોદી સાહેબ તો રોજ માટે કહે છે કે દેશની અંદર બધા સહયોગ આપો તો આપણો દેશ વર્લ્ડ નંબર બને. પરંતુ મોદી સાહેબ સુધી પહોંચાડજો તો આ વિડીયાને સપોર્ટ મળશે અને બધા સુધી મારી વાત પહોંચે એવી મારી નમ્ર પ્રાર્થના, મારી નમ્ર વિનંતી. કારણ કે કેન્દ્રમાંથી ઓર્ડર આવે તો જ અહીંયા સુધારો થાય, નકર કોઈ સમજે એમ છે નહીં ભાઈ, સમજાય. એટલે મોદી સાહેબ ડાયરેક્ટ આજ્ઞા કરે ભાઈ કે આ શિક્ષણ સંસ્થાઓની અંદર વિશેષ જરૂર છે, તાતી જરૂર છે. અને વાલા સંતો, હરિભક્તો, બીજા બધા હરિભક્તો, ગુજરાતના અને ભારતના અઢારે વર્ણના લોકો તમારા એક એક શબ્દો ઉપર કરોડો રૂપિયા ન્યોછાવર કરે છે.
કરોડો રૂપિયાના આપણે મંદિર બનાવશું, આપણી સંસ્કૃતિ મહાન છે અને મહાન કાયમ બનાવતી રહેવાની છે, પણ એની સાથોસાથ આપણે શિક્ષણ સંસ્થાની અંદર કરોડો રૂપિયાનું ફંડિંગ કરી અને શિક્ષણ સંસ્થા જેમ બને એમ સસ્તા દરની નિર્માણ થાય તો મારા દેશનો યુવાન ભણી ગણીને ચારિત્ર્યવાન નિર્માણ થાય, એમાં કોઈ શંકાને સ્થાન નથી, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે વિશેષ કરી અને સંતો આ દિશામાં નોંધપાત્ર પગલું ભરે કે જેમની ભારત દેશના પ્રધાનમંત્રી પણ ખુદ નોંધ લે કે મારા દેશના સત્સંગીજનો, સંતો, કારણ કે જેમ નદીનું પાણી વહેતું હોય ને તો એમ વધારે આનંદ આવે આપણને સ્નાન કરવાનો, એમ ધનની ગંગા ધન વર્ષા થતી રહે, ગંગા નદીની જેમ ધનનો પ્રવાહ ચાલુ રહે, ગંગા મૈયાની જેમ અખંડ પાણી ચાલુ રહે, કેવો આનંદ આવે. એમાં ધન વર્ષા સતત શરૂ રહે સમાજને માટે, દેશને માટે. બસ મારો એક જ હૃદયનો અભિપ્રાય છે કે આજ મારા દેશના હજારો યુવાનો શિક્ષણને કારણે નાના નાના બિઝનેસની અંદર જોડાઈ જાય છે. નાના નાના બિઝનેસની અંદર જોડાવાનું એક જ કારણ છે કે એમની પાસે ભણવાના કટોકટીના સમયે પૈસા નથી હોતા અને કાં અગર બીજાની પાસે કોઈ પાસે માગી નથી શકતા અને માગવા જાય તો એમનું અપમાન કરી નાખે. મિત્રો, આવી આવી દુઃખદ ઘટનાઓ અમે નજરે જોઈ છે. એટલે લોકો નાના નાના બિઝનેસમાં જોડાઈ જાય છે. તો જેટલી રાહત દરની શિક્ષણ સંસ્થાઓ, આપણી ધાર્મિક સંસ્થાઓ આપણા ભારતભરની, એ લોકો જો રાહત દરનું શિક્ષણ કરવાની જે પ્રણાલી શરૂ કરશે વિશેષ, તો બધાને એમાં જોડાવવું પડશે. કેવળ ને કેવળ મેં શિક્ષણ સંસ્થાઓમાં ધાર્મિકતાની વાત નથી કરી, પણ બીજી બધી સ્કૂલોવાળાને પણ મારી નમ્ર પ્રાર્થના છે કે તમે શક્ય બને એટલું રાહત દરવાળું શિક્ષણ રાખજો, તો જ આપણો દેશ મહાન બનશે. અને દેશને મહાન બનાવવા માટેનું આ પ્રથમ પગથિયું છે કે આપણું શિક્ષણ મજબૂત અને રાહત દરવાળું શિક્ષણ હશે તો દેશનો મારો નવયુવાન વિશેષ ભણી શકશે, વિશેષ ભણી શકશે. એટલે આ વિડીયો નરેન્દ્રભાઈ મોદી સુધી તમે પહોંચાડજો, આપણા વડાપ્રધાન સુધી પહોંચાડજો, કારણ કે દેશની અંદર જરૂરિયાત મોટામાં મોટી હોય તો પહેલી શિક્ષણની છે. એક ટાઈમ ભોજન નહીં મળે ને તો હાલશે, બે ટાઈમ નહીં મળે ને તો હાલશે, એક ટાઈમ ભોજન કરીને ચલાવી લઈશું, પણ શિક્ષણ નહીં હોય ને બાળકની અંદર ઠેઠ સુધીનું, ગ્રેજ્યુએશન સુધીનું, તો આપણો દેશ આગળ લઈ જવામાં આપણને મદદરૂપ નહીં થાય, નહીં થાય, નહીં થાય. એટલે શિક્ષણ સંસ્થામાં તાતી જરૂરિયાત છે. મારા દેશના બધા સાંસદશ્રીઓ, મારા રાજ્યના ધારાસભ્યશ્રીઓ, બધા જ રાજ્યના ધારાસભ્યશ્રીઓ, બધા જ રાજ્યના સાંસદશ્રીઓ આ દિશામાં નોંધપાત્ર પગલું ભરાવે. અમારા આજ્ઞાને, અમારી લાગણીને, અમારી વેદનાને માન આપજો. અસ્તુ. જય સ્વામિનારાયણ.